નંબર એક ઉપર આઇસર ત્રણસો એંસી ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફુલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, wiring સારું, નવી બેટરી, લુક ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર સાતનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની એક લાખ એંસી હજાર રૂપિયા કિંમત ફિક્સ રનિંગ, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે આઇસર ત્રણસો એંસી? તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે દોસ્તારની જાહેરાત ફ્રી હોય છે. આડા રાખીને વીડિયો આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે અડતાલીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમારા સુધી પહોંચે. વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન, નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મિત્રો નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.